તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવે છે પાદરા તાલુકાના ચોકારી ગામેથી ચકચારી ઘટના સામે આવી. આધેડનું ગળું કાપી હત્યા કરવામાં આવી. મળતી માહિતી મુજબ પાદરા તાલુકામાં નિર્મમ હત્યાનો મોટો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ચોકારી ગામની સીમ વિસ્તારમાં આવેલ કૃષ્ણનગર વિસ્તારમાં કુબેર ગોહિલની કરાઈ હત્યા. હત્યારાએ ગળું કાપી હત્યા કરી. મૃતકનું ગળું મળી આવ્યું નથી. વડુ પોલીસ સહિત ટીમ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પાદરા તાલુકાના ચોકારી ગામે એક આધેડનું ગળું કાપી હત્યા કરવામાં આવી હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યારબાદ પાદરા વિસ્તારમાં આવેલ વડુ પોલીસ સહિત જિલ્લાનો તમામ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જ્યારે હાલ હત્યારો કોણ છે તેની જાણ થવા પામી નથી, તો બીજી તરફ પોલીસે સર્વેલન્સ સ્ટાફની મદદથી હત્યાનું પગેરું મેળવવાના ચક્રો ગતિમાન કર્યા છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
આજરોજ ચોકારી ગામ છે, જે વડુ તાલુકાનો વડુ પોલીસ સ્ટેશનની અંડરમાં આવતું ગામ છે, ત્યાં પાંચેક વાગે ત્યાંથી કોલ આવ્યો હતો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે ઓરડીમાં. એટલે એ બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને અમે પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો એમની ઓરડી, મરણ જનાર જે છે એમની ઓરડીમાં માથું આખું કપાયેલી હાલતમાં લાશ હતી ને ધડ મળી આવ્યું છે અને એમનું માથું મળેલું નથી. એટલે આ બાબતે હવે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન, વાઇફ ઓફ અર્જુનસિંહ પઢિયાર. એમને પૂછપરછ કરતા એમણે કીધેલું કે આ એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળ્યું. પોલીસ અત્યારે ત્યાં જ છે, એફએસએલ ડોગને બોલાવી લીધી, ત્યાં તપાસ ચાલુ છે અત્યારે.
તો પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું છે કે ગળું કોઈ તીક્ષ્ણ હથિયારથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે. જુવાર છ છ ફૂટ ઊંચી છે. એટલે રાત્રિના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે. ડોગ સ્ક્વોડની મદદથી આગળનું નિકાલ થઈ જશે.
કઈ કઈ ટીમો છે તે જોતરાઈ છે?
અત્યારે વડુ તાલુકાની પોલીસની ટીમ છે, તેમજ એલસીબી છે, એસઓજી છે અને પેરોલ ફર્લોની ટીમો જોડાઈ ગઈ છે.